હાય, કેમ છો? તમારી સાથે એક શોર્ટ સ્ટોરી શેર કરવી હતી. ઘણી વખત અમુક સ્ટોરીઝ હોય ને, એ સંબંધો બચાવી લેતી હોય. જાણજો, મજા આવશે. એક જગ્યા હતી કે જ્યાં એક ચકલીએ પોતાનો માળો બાંધ્યો હતો. ત્યાં પોતાના બચ્ચા સાથે રહેતી. અચાનક જ કોઈ કારણોસર એ જગ્યા તૂટી ગઈ તો માળો પણ નીચે પડી ગયો. ફોર્ચ્યુનેટલી એના બચ્ચાઓ બચી ગયા, એટલે પોતાના બચ્ચાઓને લઈને ત્યાંથી ઉડી ગઈ. રસ્તામાં એણે જોયું કે બે મોટા વૃક્ષો હતા. પહેલા વૃક્ષ પાસે જઈને ચકલીએ પૂછ્યું કે ભાઈ, વરસાદની સિઝન શરૂ થવામાં છે, તો તમે અનુમતિ આપો તો હું મારો માળો બાંધું તમારી ઉપર? પહેલા વૃક્ષે ઘસીને ના પાડી દીધી કે નહીં, મારી ઉપર તારો માળો નહીં બાંધતી. એ બીજા વૃક્ષ પાસે ગઈ કે ભાઈ, માળો બાંધું, વરસાદ થવામાં જ છે. તો એણે કીધું હા, બાંધી લે. તો એ પછી ત્યાં માળો બાંધીને પોતાના બચ્ચા સાથે રહેવા માંડી. થોડો સમય વીત્યા બાદ ધમધોકાર વરસાદ થયો અને એ વરસાદની અંદર જે પહેલું વૃક્ષ હતું ને, એ મૂળિયા સુધું ઉખડીને નીચે પડી ગયું. અને ચકલી જે છે એ ખૂબ જ, જેને કહે ને કે એટીટ્યૂડમાં આવીને બોલવા માંડી કે જોયું, જેવું કરવું એવું જ ભર્યું, તે મને માળો ના બાંધવા દીધો, આજે તારી હાલત જો. એટલે પેલું વૃક્ષ જે નીચે પડી ગયું હતું ને, એ થોડું મલકાયું અને બોલ્યું કે મને ખબર હતી કે મારા મૂળિયા નબળા પડી ગયા છે, હું ગમે ત્યારે પડી જઈશ. જો મેં તને માળો બાંધવા દીધો હોત ને, તો આજે તારા બચ્ચા કદાચ ન બચી શક્યા હોત. તો ઘણી વખત એવું થતું હોય કે સંબંધોમાં અમુક લોકો અમુક સિચ્યુએશનમાં આપણને હેલ્પ ન કરી શક્યા હોય તો એનો મતલબ એ નથી થતો કે આપણા દુશ્મન છે. ઘણી વખત કોઈ પરિસ્થિતિની વિડંબણા અથવા એ એના કરતાં પણ વધારે આપણા માટે સારું ઈચ્છતા હોય તો પણ એ સિચ્યુએશનમાં એ આપણને હેલ્પ કરવાની ના પાડી શકતા હોય છે. તો આ વસ્તુ જાણવી અને સંબંધો બચાવી લેવા.